સીતારામ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. આપણે મલકોટન પાછું લઈને આવ્યા. આખું ખોલીને જ પીસ બતાવીશ. જેમાં પલ્લુ હશે ને એ પણ દેખાડીને, બ્લાઉઝ છે ને બધું કંપનીનું છે ને મસ્ત મરૂન બોર્ડરવાળું નીચે છે, પટોળા ટાઈપની ડિઝાઇન છે ના મસ્ત છે. આ એનું બ્લાઉઝ રહેશે મરૂન કલરનું, કોન્ટ્રાસ્ટ મેચિંગ. બધામાં કોન્ટ્રાસ્ટ મેચિંગ કંપનીના બ્લાઉઝ રહેશે. બ્લેક ને ચીકુ કલર, એમાં પણ કંપનીનો જ બ્લાઉઝ રહેશે. નીચે બોર્ડરવાળું છે, મસ્ત બ્લેક કલરની આવી રીતના મસ્ત છે. આખામાં પ્રિન્ટ વાળું છે, આમાં ગાળો નથી, આખું પ્રિન્ટ વાળું છે. મસ્ત બ્લેક કલરમાં ને મસ્ત કંપનીનું બ્લાઉઝ રહેશે આમાં. આખું ખોલીને જ પીસ બતાવું છું. જે બહેનોને જોઈએ ને સ્ક્રીનશોટ પાડી લેજો. ઓકે, બ્લેક કલરનું છે, ઓફ વ્હાઈટ જેવું, ચીકુય નહીં ને ઓફ વ્હાઈટ જેવું છે આખું અંદર ધરતી. પીળો ને મરૂન, મેથી પીળો છે, ડાર્ક પીળો નથી. બધામાં કોન્ટ્રાસ્ટ મેચિંગ જ આવશે બ્લાઉઝ ને નીચે બોર્ડર પણ મરૂન છે ને મસ્ત મેથી પીળો કલર છે. આ એનું બ્લાઉઝ રહેશે મરૂન કલરનું. બ્લેક ને મરૂન, આ પણ બહુ મસ્ત છે. જેની પ્રિન્ટ છે, ગાળો છે, નીચે મરૂન કલરનું છે. મસ્ત છે એકદમ, કાપડ મસ્ત છે. પ્રેસ થાય ને એટલે એની શાઇનિંગ બધી દેખાય. આમાં પલ્લું નથી હો, જેમાં પલ્લું હશે ને દેખાડીશ તમને. આમાં બ્લાઉઝ રહેશે. ઓફ વ્હાઈટ ને મેથી પીળો, આમાં પણ મસ્ત છે. આ એનું બ્લાઉઝ રહેશે. નીચે બોર્ડર વાળું છે ઝીણી, એકદમ મસ્ત વેલવાળું.
યલો કલર, આ બી મસ્ત છે. આખું રાધા કૃષ્ણનું આખું ડ્રોઈંગ જેવું છે, મસ્ત છે. એમાં બ્લાઉઝ પણ સેમે સેમ આવશે આવી રીતના. ગુલાબી ને દુધિયા, આ એનું બ્લાઉઝ રહેશે. આખું બોર્ડર વાળું છે, નીચે કેરીવાળી ડિઝાઇન છે ને મસ્ત છે મટીરિયલ. આમાં ઝીણી ઝીણી, ગાળું નથી પણ ઝીણી ઝીણી બોર્ડર છે ને એવી રીતના. આમાં પલ્લું છે, જો જેમાં પલ્લું હશે ને એમાં આપણે દેખાડશું કે આમાં પલ્લું છે. બાટલી કલર ને ચીકુ કલર. આમાં બ્લાઉઝ પણ મસ્ત છે. બ્લુ કલરની ગુલાબી, આમાં પણ મસ્ત છે. બ્લાઉઝ પણ મસ્ત છે આવી રીતના. આમાં પલ્લું નથી. એકદમ મસ્ત છે. નીચે બોર્ડર વાળું છે આખું, પટોળા પ્રિન્ટ હોય ને એવી પ્રિન્ટનું છે આખું, હાથી ઘોડાવાળું છે. બ્લેક ને મરૂન, આ પણ જોરદાર છે પીસ. એનું બ્લાઉઝ પણ મસ્ત છે ના, એકદમ ફ્રેશ ને થઈ જાય ને એને સાંધો થઈ જાય ને એટલે પહેરાતા ઉઠાવે પણ મસ્ત આવે. આ બધાય સાંધો છે ને બધાય છે 400 વાળા. મલ કોટન છે ને એ બધાય છે ને 400 વાળા છે. આમાં પલ્લું છે, જો આપણે દેખાડી દઈએ કે પલ્લું પણ આમાં છે, બ્લેક ને મરૂન. બધી 400 વાળી છે મલકોટન છે ને. આજનો વિડીયો બધો 400 વાળો છે ને સાંધા સાડી છે બધી જોઈન્ટ વાળી. મેથી પીળો અને ગુલાબી, નીચે બોર્ડર છે ને એ ગુલાબી આવશે ને આમાં પલ્લુ પણ છે ને બ્લાઉઝ પણ મસ્ત છે.
મહેંદી ને મરૂન, આ પણ મસ્ત છે. નીચે પટોળા પ્રિન્ટમાં મસ્ત છે.